છોટાઉદેપુર તાલુકામાં ગુજરાત પેટર્ન યોજનામાંથી સડેલી મકાઈ આપવાના મામલામાં અધિકારીઓએ તમામ તાલુકામાં મકાઈના બિયારણની જે કીટ આપવામાં આવી હતી તેના તપાસના આદેશ આપ્યા અને ખેડૂતો પાસેથી બિયારણ પરત લેવાની કાર્યવાહી હાથ ધરી. છોટાઉદેપુર તાલુકાના ખેડૂતોને કીટની અંદર જે મકાઈનું બિયારણ આપવામાં આવ્યું હતું તે બિયારણ છોટાઉદેપુર ખાતે કિસાન સુવિધા કેન્દ્રમાં ખેડૂતોને બદલવા માટે બોલાવવામાં આવ્યા. જ્યારે ડેપો મેનેજરના જણાવ્યા મુજબ આની તપાસ ચાલી રહી છે, બિયારણ ક્યાંથી ખરાબ આવ્યું તે ખબર નથી, તેવો ગોળ ગોળ જવાબ આપ્યો હતો. જ્યારે છોટાઉદેપુર જિલ્લા ખેતીવાડી અધિકારીના જણાવ્યા મુજબ ખેડૂતોને ગુજરાત પેટર્ન યોજનામાં કીટમાં જે બિયારણ આપવામાં આવેલું છે તે બિયારણ પાછું લેવાની કાર્યવાહી ચાલુ છે અને તેના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે અને આ મકાઈના બિયારણને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવશે. જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં ગુજરાત પેટર્ન યોજનામાં કીટમાં આપવામાં આવતું બિયારણનું વિતરણ અટકાવવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લા ખેતીવાડી અધિકારી સમગ્ર મામલાની તપાસ કરી રહ્યા છે, પરંતુ આવું બિયારણ આપીને ગરીબોને છેતરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કેટલા ખેડૂતોએ બિયારણની વાવણી કરી દીધી હતી, તેઓનું શું થશે? કૌભાંડ બહાર આવ્યા બાદ તંત્રના અધિકારીઓ તપાસનું નાટક કરે છે અને પછી ફાઇલો બંધ કરી દે છે. જ્યારે આવું બિયારણ આપનાર કંપની સામે પોલીસ ફરિયાદ કેમ કરવામાં નથી આવતી તેવી ખેડૂતોની માંગ છે.
આપણે જે ટ્રાઇબલમાં કીટ વિતરણ થયેલું હતું મકાઈનું, એમાં જે ખેડૂતની ફરિયાદ હતી એના આધારે અમે અહીંયા જીએટીએલ ડેપો પર અત્યારે આવ્યા છીએ. તો ખેડૂતોએ જે બિયારણ અમને પાછું આપેલું છે અહીંયા જીએટીએલ ડેપોમાં, કે જે એમને ત્યાં ખેડૂતની ફરિયાદ છે કે જેમાં ઉગાવો નથી, બરાબર, એમાંથી અમે ટેસ્ટિંગ માટે એઝ એ એગ્રીકલ્ચર ઓફિસર તરીકે હું સેમ્પલ લઉં છું અને એનું જે પણ રિઝલ્ટ આવશે એ પ્રમાણે એના પર જે તે કાર્યવાહી કરવાની હશે એ થશે, બરાબર. એના માટે અમે અહીંયા આવ્યા છીએ. બાકી જે અત્યારે બીજું બિયારણ આવેલું છે એ બધું પણ અમે તાત્કાલિક અસરથી અત્યારે વિતરણ માટે અટકાવવામાં આવે છે. જ્યાં સુધી આનું પ્રોપર તપાસ ના થાય ત્યાં સુધી આપણે એનો જથ્થો અટકાવીએ છીએ અને બીજી પ્રોપર સૂચના ડીલરને આપી દેવામાં આવેલી છે. હિરેન પટેલ.
સમથિંગ હજાર કિટનું વિતરણ થયું હતું, બરાબર છે. જે ખેડૂતોનો ઇસ્યુ છે મકાઈનો, એ લોકોને નવું મટીરિયલ અમે રિસોલ્વ કરી આપીએ છીએ. તો એક જર્મિનેશનનો થોડો ઇસ્યુ છે અને અમુક થોડુંક કન્ટેન્ટ થોડુંક રફ આવ્યું છે. ઇસ્યુ વધારે જર્મિનેશનનો છે.
ખેડૂત
આના આના માટે ચોક્કસ કારણ તમારી જે કંપની છે, બરાબર, એમના થ્રુ તમને મળશે. સમથિંગ આડત્રીસ કીટ વિતરણ કર્યું છે.
એટલે તમારું?
આડત્રીસ કીટ. પાર્થરાજ.
અને શું હોદ્દો તમારો?
Depot manager, Chhota.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.